સંક્રાંતિનો પર્વ છે આજે અને મકર સંક્રાંતિના પર્વ પર લોકો ખૂબ જ હર્ષો ઉલ્લાસથી જે છે પતંગ ઉડાવતા હોય છે અને કહી શકાય કે આકાશમાં એક અવકાશી યુદ્ધ જે છે છેડાતું હોય છે. ત્યારે આ સાથે જ સવારની શરૂઆતથી જ પતંગબાજો જે છે ટેરેસ પર જોવા મળ્યા હતા. અને ખાસ કરીને જો આપણે ahmedabadની વાત કરીએ તો ahmedabadમાં તો ઊંધિયું અને જલેબી ફાફડા અને કહી શકાય તેના માટે જમાવટ જેવો માહોલ જે છે ત્યાં સર્જાતો હોય છે. તો સાથે જ જે છે અમિત શાહે પણ મકર સંક્રાંતિની જે છે શુભકામનાઓ પાઠવી. આજે સવારથી જ લોકો જે છે ધાબા પર નજરે પડ્યા હતા. એક અવકાશી યુદ્ધ જે છે છેડાયું હતું. તમે સ્ક્રીન પર વિઝ્યુઅલ્સ પણ જોઈ શકો છો કે કઈ રીતે લોકો જે છે હર્ષોલ્લાસ સાથે પતંગ ઉત્સવની જે છે ઉજવણી કરી રહ્યા છે. અને કહી શકાય કે આપણા ગુજરાતમાં તો વાઇબ્રન્ટ જે અત્યારે સમિટ ચાલી રહી છે તેમાં પણ વાઇબ્રન્ટ ગુજરાતમાં ખાસ કરીને પ્રોગ્રામ રાખવામાં આવતો હોય છે કે જેમાં પતંગબાજો પોતાની કરતબ દેખાડતા હોય છે અને કરતબ સાથે સાથે તેઓ ખૂબ એન્જોય પણ કરતા હોય છે. તો ahmedabadમાં જે છે ઊંધિયું, જલેબી ફાફડા માટે લાંબી લાંબી કતારો લાગી છે. pm modiએ પણ જે છે ઉત્તરાયણની શુભકામનાઓ પાઠવી છે. તો ઉત્તરાયણની જે છે ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી થઈ રહી છે અને કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય જે છે મકર રાશિમાં પ્રવેશ કરતો હોય છે ત્યારે જીવનમાં પણ ઘણી બધી જે છે ઉથલપુથલ મચતી હોય છે. ઘણા બધા લોકો અલગ અલગ નજરેથી આ તહેવારને જોવે છે અને સાથે જ કહી શકાય કે લોકોમાં ખૂબ જ હાલ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ઉત્તરાયણને લઈને, મકર સંક્રાંતિના પર્વને લઈને. ધાર્મિક દ્રષ્ટિએ પણ કહી શકાય કે આ તહેવારનું ખૂબ જ વધારે મહત્વ રહેલું છે. લોકો હર્ષોલ્લાસ સાથે આની ઉજવણી કરે છે. ધાબા પર ચડીને ગીતો વગાડીને સાથે જ ખાવા પીવાની પણ તેઓ મોજ માણતા હોય છે. અને ગુજરાતીઓ માટે તો કહી શકાય કે ગુજરાતીઓ તો દરેક તહેવાર માટે 24/7 કહી શકાય કે તે લોકો તૈયાર રહેતા હોય છે. અને ગુજરાતમાં તો આટલા મોટા પાયે કહી શકાય કે પતંગ ઉત્સવની જે છે ઉજવણી કરવામાં આવે છે કે જેમાં પતંગબાજો પોતાના કરતબ દેખાડતા હોય છે. અલગ અલગ નવી નવી રીતના જે છે પતંગ આવતા હોય છે કે જે અવકાશમાં કહી શકાય કે આકાશને શૃંગાર કરતું હોય તેવો એક દ્રશ્ય જે છે તેમાં સામે સર્જાતું હોય છે. અને સાથે જ કહેવાય છે કે ઉત્તરાયણના દિવસે ખાસ કરીને ફાફડા, જલેબી અને ઊંધિયું ખાવાની કહી શકાય કે એક રિવાજ છે. અને ગુજરાતીઓને તો કહી શકાય કે ફાફડા જલેબી ખાવા માટેનો ખાલી દિવસ જોતો હોય છે. ત્યારે લાંબી લાંબી કતારો પણ સવારથી જ જે છે દુકાનો પર જોવા મળી હતી. સાથે જ ઘણી બધી ગાઈડલાઇન્સ પણ જે છે આપવામાં આવી છે કે ઉત્તરાયણમાં કઈ રીતે આપણે વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે સારા અવસર ટાઈમે જે છે કંઈક ખરાબ ઘટના બનતી હોય છે કે અનિચ્છનીય બનાવો જે છે આપણી સામે આવતા હોય છે, ત્યારે તેને લઈને પણ ગાઈડલાઈન જે છે જારી કરવામાં આવી છે. ત્યારે pm modi એ પણ ઉત્તરાયણની શુભકામનાઓ પાઠવી છે, અમિત શાહે પણ જે છે આની શુભકામના આપી છે, કારણ કે લોકો ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉત્તરાયણની જે છે ઉજવણી કરતા હોય છે અને કહેવાય કે ગુજરાતમાં જે છે ઉત્તરાયણના પર્વની જે છે ખૂબ જ વધારે લોકો હસી ખુશીથી તેની જે છે ઉજવણી કરતા હોય છે. અને ગુજરાતીઓ માટે તો કહી શકાય કે સૌથી ફેવરેટ મનગમતો તહેવાર છે, કારણ કે ધાબા પર ચડીને લોકો સરસ મજાના ગીતો વગાડતા હોય છે, કાયપો છેના જે છે નારા પણ ત્યાં લાગતા હોય છે. ત્યારે ahmedabadમાં પણ હાલ અત્યારે એકદમ ખુશીનો માહોલ જે છે જોવાઈ રહ્યો છે. ત્યારે તમે સ્ક્રીન પર વિઝ્યુઅલ્સ પણ જોઈ શકો છો કે લોકો કઈ રીતે હર્ષોલ્લાસ સાથે ગીત વગાડીને જે છે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી રહ્યા છે. તો આ સમાચાર પર જે છે અમારા સંવાદદાતા જતીન રાવલ ahmedabadથી અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી જતીન, મકર સંક્રાંતિ ઉત્તરાયણનો હાલ પર્વ ચાલી રહ્યો છે, અવકાશી યુદ્ધ ચાલી રહ્યું છે, શું માહોલ છે, શું વિગતો હાલ સામે આવી રહી છે?
જો ચોક્કસથી જેની આપને જણાવી દઉં કે જે રીતે ખાસ કરીને વાત કરીએ જો મકર સંક્રાંતિ નો જે તહેવાર છે કે જે હિન્દુઓ માટે ખૂબ જ મહત્વ ધરાવે છે, કેમ કે આ દિવસે જ મકર રાશિની અંદર જે સૂર્ય જે છે તે પ્રવેશ કરે છે અને એટલા માટે જ આ મકર સંક્રાંતિનો જે તહેવાર છે તે ઉજવવામાં આવતો હોય છે. અને એમાં પણ આ વર્ષે વાત કરીએ તો સોને પે સુહાગા જેવી સ્થિતિ સર્જાઈ છે. આ વખતે અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ જે રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ યોજાવાનો છે તેને લઈને ખૂબ જ લોકોમાં જે અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. મકર સંક્રાંતિમાં લોકો વહેલી સવારથી જ ભગવાન શ્રી રામના ભજનો જે છે તે સ્પીકર ઉપર લગાવી અને ઉત્તરાયણનો જે તહેવાર છે તે મનાવી રહ્યા છે. ખાસ કરીને જો આપ અમારી પાછળની તરફ જોઈ શકો છો,
જી
આ લોકો પોતપોતાના ટેરેસ ઉપર હોય કે પછી નીચે હોય, જે લોકોના ડુપ્લેક્સ કે બંગલો હોય તે લોકો પોતાના ઘર આંગણ અને જે લોકો ફ્લેટોમાં રહે છે તે લોકો આ રીતે પોતાના ટેરેસ ઉપર ચડી અને ક્યાંક ને ક્યાંક જે ઉત્તરાયણ જે મકર સંક્રાંતિનો તહેવાર છે તે ઉજવવાનો પ્રયત્ન જે હોય છે તે કરતા હોય છે. આપ જોઈ શકો છો લોકો પોતાના ટેરેસ ઉપર ચડી ગયા છે. પોતાના જે ટેરેસની ઉપર પણ જે પાણીની ટાંકી હોય તેને પણ લોકો છોડતા નથી. ત્યાં ઉપર લોકો ક્યાંક ને ક્યાંક મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવા માટે ઉપર ચડી જતા હોય છે.
અને તેના લીધે જ આજે જોઈ શકો છો આકાશ જે છે તે રંગબેરંગી આકાશ જે છે તે દેખાઈ રહ્યું છે. ખાસ કરીને ઉત્તરાયણનો જ્યારે તહેવાર હોય, લોકો એ પૂરું વર્ષ આ ઉત્તરાયણના તહેવાર માટે રાહ જોતા હોય છે. ઘણા લોકો એવા હોય છે કે જેને બીજો કોઈ તહેવારનો શોખ હોય કે ન હોય, પરંતુ તેને ઉત્તરાયણના તહેવારનો શોખ અચૂકથી હોય છે. એમાં પણ ખાસ કરીને પોતાના ધાબાથી બીજાના ધાબાની દોરી કાપવા માટે થઈ, પતંગ કાપવા માટે થઈ અને લોકો જે છે તે ઉત્સાહિત થતા હોય છે. અને આપ જોઈ શકો છો કે એટલા માટે જ લોકો ક્યાંક ને ક્યાંક ઉત્સાહિત થઈ અને આસપાસના લોકો પોતાના પણ આજુબાજુના જે લોકો ધાબામાં પણ પતંગ ચગાવતા હોય તેના પણ ક્યાંક પેટ લડાવી અને પતંગ કાપવાનું જે હોય છે તે ક્યાંક ને ક્યાંક લોકો ચૂકતા નથી અને તેનો પણ લોકો મજા લે છે. પોતાનું પતંગ કપાય તો પણ લોકો લપેટ લપેટની બૂમો પાડતા હોય છે. એટલે કે એવું નથી રહ્યું હવે પહેલા કે બીજાનો પતંગ કાપો અને જે છે ત્યારબાદ બૂમ પાડો, પોતાનો પતંગ કપાય તો પણ હવે લોકો ક્યાંક ને ક્યાંક આ વાતને એન્જોય કરતા ક્યાંક ને ક્યાંક લોકો છે તે શીખી રહ્યા છે.
જી જતીન.
આપ જોઈ શકો છો લોકો નાના બાળકોથી લઈ વડીલોથી લઈ વૃદ્ધોથી લઈ તમામ જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક આ ઉત્તરાયણનો તહેવાર જે છે તે મનાવવા માટે અહીંયા પહોંચી ગયા હોય છે. આપણે અહીંયા એક ભાઈ છે, આપણે તેમની સાથે વાત કરીએ કે તેઓ શું કહેવા માંગે છે. શું નામ છે?
બ્રિજેશભાઈ.
બ્રિજેશભાઈ, ઉત્તરાયણનો તહેવાર છે, કેવું ફીલ થઈ રહ્યું છે?
સારું છે, મજા લઈએ છીએ પતંગ ચગાવીને અત્યારે તો.
એમાં પણ આ વખતે ખાસ કરીને અયોધ્યામાં પુનઃ રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાઈ રહ્યો છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક વહેલી સવારથી રામ ભજનોની ધૂન સાથે લોકો પતંગ ચગાવી રહ્યા છે. શું કહેવા માંગો છો?
હા છે, અમારે પણ અહીંયા સોસાયટીમાં કાલે હતું રામ ભજનનું અને સાંજે મોડે લગી હતું, પછી સવારે મોડા ચગાવવા આવ્યા હતા.
કેટલા વાગ્યાથી ધાબામાં આવ્યા છો?
દસેક વાગી ગયા, 10 વાગી ગયા છે. કાલે મોડે લગી ભજનમાં હતા એટલે થોડુંક મોડું થઈ ગયું, 10 વાગે આવ્યા આ વખતે.
આપ જોઈ શકો છો લોકો ક્યાંક ને ક્યાંક વહેલી સવારથી જ પોતાના ધાબા ઉપર જે છે તે ક્યાંક ને ક્યાંક પોતાની અગાસી પર પતંગ ચગાવવા માટે ચડી જતા હોય છે અને મોડી સાંજ સુધી લગભગ પોતાના ધાબા પર રહેતા હોય છે. ઉત્તરાયણનો તહેવાર એટલા માટે ખાસ કરીને જેનિસા ખાસ છે કે તેઓ ઉત્તરાયણનો તહેવાર પોતાના જ અગાસી પર પોતાના પરિવારજનો સાથે કે પોતાના મિત્રો સાથે ઉજવી શકે છે. આ દિવસે બપોરની જમવાની વાત કરીએ તો જમવામાં તે લોકો ઊંધિયું અને પૂરી છે તે ખાસ કરીને ગુજરાતીઓ માટે ઉત્તરાયણના દિવસે પ્રિય ખોરાક તે લોકોનો છે.
જી જતીન.
જી જેનિસા.
જી, અને સાથે જ સવારથી જ જે છે કહી શકાય કે ફાફડા, જલેબી અને ઊંધિયુંની દુકાન પર જે છે લાંબી લાંબી કતારો લાગી ગઈ હશે અને એક અવકાશી યુદ્ધ, એક અલગ જ નજારો જે છે હાલ કહી શકાય કે ahmedabadમાં જોવા મળી રહ્યો છે. અને જે છે સરકાર દ્વારા પણ અમુક ગાઈડલાઇન્સ જે છે આપવામાં આવી છે, કારણ કે ઉત્તરાયણમાં ઘણી વખત એવું બનતું હોય છે કે ઘણા અનિચ્છનીય બનાવો બનતા હોય છે, તો કઈ કઈ ગાઈડલાઈન જે છે આપવામાં આવી છે તે જણાવશો?
જો ચોક્કસથી જેની આપને જણાવી દઉં કે સરકાર તરફથી જે ગાઈડલાઈન દર વર્ષે જેમ જારી કરવામાં આવે છે તે આ વખતે પણ ahmedabad મ્યુનિસિપલ ahmedabadના જે કમિશનર છે તેમના દ્વારા ગાઈડલાઈન જે છે તે જારી કરવામાં આવી છે. તો અલગ અલગ જિલ્લાઓમાં પણ તેમના કમિશનર દ્વારા ગાઈડલાઈન જારી કરવામાં આવી છે કે સવારે 9 વાગ્યાના પહેલા અને સાંજે 5 વાગ્યા પછી કે જે આ જે સમય જે છે તે પક્ષીઓને ઉડવા માટેનો સમય છે. પક્ષીઓ સવારના સમયે પોતાના કહી શકાય કે પોતાના ખોરાક માટેની શોધ માટે ક્યાંક ને ક્યાંક નીકળતા હોય છે અને સાંજે 5 વાગ્યા પછી તે લોકો પોતાના ઘર તરફ પ્રયાણ કરતા હોય છે. એટલે કે આ દરમિયાન જ્યારે પતંગ ચગાવવા માટે લોકો પોતાના ધાબે ચડતા હોય છે તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક એના લીધે થઈ અને જે પતંગની દોરી હોય છે તે પક્ષીની પાંખમાં ભરાઈ જતી હોય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક કેટલી જીવ હત્યાઓ જે હોય છે તે થતી હોય છે. ગઈ વખતની તો ahmedabadની વાત કરીએ ફક્ત, તો ahmedabadની અંદર લગભગ 3700 થી વધુ પક્ષીઓ જે હતા તે ઘાયલ થયા હતા. તેમાંથી લગભગ 1130 જેટલા પક્ષીઓ મૃત્યુ પામ્યા હતા. તો સમગ્ર ગુજરાતની જો ગઈ વખતની વાત કરીએ તો લગભગ 10,000 થી પણ વધારેનો આંકડો જે હતો. અત્યારે ચોક્કસથી કહી શકાય કે આપણે ગુજરાતીઓ છીએ, આપણે હિન્દુ ધર્મનો આપણો તહેવાર છે, તો શા માટે આપણે કોઈ જીવ હત્યા કરીને આપણો તહેવાર ઉજવીએ? આપણે સરકાર દ્વારા જે ગાઈડલાઈન બનાવવામાં આવી છે અને સરકાર દ્વારા ગાઈડલાઈન એટલા માટે બનાવવામાં આવી છે કે 9 વાગ્યા પહેલા જે હોય છે તે પક્ષીઓ 9 વાગ્યા પહેલા પોતાના ખોરાકની શોધમાં અલગ અલગ જગ્યા ઉપર નીકળી જતા હોય છે અને સાંજે 5 વાગ્યા બાદ જે છે તે પોતાના ઘર તરફ પ્રયાણ કરવાનું શરૂ કરતા હોય છે. ત્યારે જ્યારે આકાશમાં પતંગ ચગતા હોય છે, પતંગની દોરી જ્યારે એમાં લાગેલી હોય અને લોકો જ્યારે એકબીજાનો પતંગ ખેંચવા માટે થઈ અને દોરીને ખેંચતા જ્યારે હોય છે ત્યારે આ ખેંચવાની જે પ્રક્રિયા હોય છે એની અંદર જ્યારે કોઈ પક્ષીની પાંખ આવી જાય કે એની ડોકી આવી જાય તો તે કપાઈ જાય છે અને તેના કારણે જ તે ક્યાંક ને ક્યાંક તરત જ મૃત્યુ પામે છે અથવા તો તેની પાંખ કપાઈ જાય છે અને ગંભીર રીતે ઘાયલ થઈ જાય છે અને થોડા સમય પછી તે મૃત્યુ પામે છે. એટલા માટે આ ગાઈડલાઈન જારી કરવામાં આવી છે અને ગાઈડલાઈનમાં એ પણ જણાવ્યું છે કે આપના અગાસી પર કે ધાબા પર પણ જો ક્યાંય પણ જો આપને દેખાય કે કોઈ દોરીના ગુચ્છા કે દોરીની જો ખુલ્લી પડેલી હોય કે કોઈ ગુચ્છા દેખાય તો ચોક્કસથી તેને લઈને એક વ્યવસ્થિત જગ્યા પર મૂકી દેવા.
જી જતીન.
આપ રસ્તા પર નીકળો છો તો એક સામાન્ય નાગરિક તરીકે પણ આપણી એક ફરજ છે કે રસ્તામાં પણ જો આપણે દોરી કે એવું કંઈ જોઈએ તો આપણે તેને ઇગ્નોર કરી અને જતા ના રહીએ, પરંતુ તેને ક્યાંક સાઈડમાં કરી દઈએ. તેના કારણે પશુ અને પક્ષીઓને પણ આ જે દોરી હોય છે તેના કારણે પગમાં આવવાના કારણે ઘણી વખત નુકસાન થતું હોય તેવું જોવા મળે છે. જી જેનિસા.
જી જતીન, અને સાથે જ અત્યારે હવામાન ત્યાં કેવું છે? શું પતંગબાજો માટે અત્યારે અનુકૂળ છે? કારણ કે બપોરનો ટાઈમ થવાનો છે અને સવારથી જ લોકો પોતાના ટેરેસ ઉપર ચડી ચૂક્યા છે અને અવકાશી યુદ્ધ જે છે છેડાઈ ગયું છે, તો શું હવામાન અનુકૂળ છે અત્યારે?
જો ચોક્કસથી જેનિસા, અત્યારે જે હવામાન જે અત્યારનું જે છે તે ખૂબ જ શુષ્ક વાતાવરણ છે. અત્યારે ક્યાંક ને ક્યાંક તડકો પણ છે, સાથે સાથે પવન પણ છે, એટલે કે પતંગબાજો માટે જો કહી શકાય તો શ્રેષ્ઠ અત્યારે હવામાન જે છે તે અત્યારે છે. મોડી સાંજે બની શકે છે કે પવનની ગતિ જે છે તે મોડી સાંજે કદાચ વધે તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતા જે છે તે જણાવવામાં આવી છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક પતંગ રસિકોને અત્યારથી પણ વધારે મજા કદાચ 3-4 વાગ્યા પછી પતંગ રસિકોને પડશે. અને એટલા માટે થઈ અને આમ પણ દર વખતે જોવા મળે છે કે દર વખતે બપોર પછી પવનની દિશા જે હોય છે બદલાતી હોય છે, પવનની ગતિ જે હોય છે તે વધી જતી હોય છે અને એટલા પછી બપોર 2 કે 3 વાગ્યા પછી પતંગ રસિકો ખૂબ જ પતંગ ચગાવતા હોય છે અને આકાશ આખું જે હોય છે તે કલર બાદ થઈ જતું હોય છે. જી.
જી જતીન, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ અને સાથે તમને પણ મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. તો મકર સંક્રાંતિનો પર્વ જે છે ખૂબ જ હર્ષોલ્લાસથી જે છે તેની ઉજવણી થઈ રહી છે અને જતીન પાસેથી આપણે અત્યારે હાલ તમામ માહિતી આપણે મેળવી કે કઈ રીતે લોકો હર્ષોલ્લાસથી જે છે ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. pm modi એ પણ જે છે તેની શુભકામનાઓ લોકોને પાઠવી છે. અમિત શાહે પણ ટ્વીટ કરીને શુભકામનાઓ પાઠવી છે. સાથે જ લોકો ખૂબ જ હર્ષોલ્લાસ સાથે જે છે મકર સંક્રાંતિની હાલ ઉજવણી કરી રહ્યા છે.